આફ્રિકન દેશ ડેમોક્રેટિક રિપબ્લિક ઓફ કોંગોમાં કોંગો નદી પર એચબી કોંગોલો નામની મોટરાઇઝ લાકડાની બોટમાં આગ લાગવાથી અને પલટી જવાથી ગંભીર દુર્ઘટના સર્જાઈ, જેમાં એકસો અડતાળીસ લોકોના મોત થયા અને એકસોથી વધુ લોકો ગુમ થયા. બોટમાં લગભગ ચારસો મુસાફરો સવાર હતા, જે માટનકુમુ બંદરથી બોલોમ્બા જઈ રહી હતી. પંદર એપ્રિલ બે હજાર પચીસની રાત્રે મબાન્ડાકા નજીક આગ લાગવાની ઘટના બની, જે એક મહિલા રાંધતી હતી ત્યારે શરૂ થઈ. રેડ ક્રોસ અને પ્રાંતીય અધિકારીઓની ટીમો ગુમ થયેલા લોકોની શોધમાં રેસ્ક્યુ ઓપરેશન ચલાવી રહી છે. શનિવારે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની નીતિઓ વિરુદ્ધ હજારો લોકો તમામ પચાસ રાજ્યોમાં રસ્તાઓ પર ઉતરી આવ્યા. આ વિરોધ પ્રદર્શનો, જેને પચાસ હજાર પાંચસો એક આંદોલન, પચાસ વિરોધ પચાસ રાજ્યો એક આંદોલન નામ અપાયું, ટ્રમ્પની ટેરિફ યુદ્ધ નીતિઓ, સરકારી નોકરીઓમાં છટણી અને ઇમિગ્રન્ટ્સ વિરુદ્ધની કડક કાર્યવાહીનો વિરોધ કરે છે. વિરોધીઓએ વ્હાઇટ હાઉસ અને ટેસ્લાના શોરૂમને ઘેરી લઈ ટ્રમ્પ પર સભ્યતા અને કાયદાના શાસનને નષ્ટ કરવાનો આરોપ લગાવ્યો. આ વિરોધ પાંચ એપ્રિલ બાદ બીજો મોટો તબક્કો છે, જેમાં એક હજાર ચારસોથી વધુ રેલીઓ યોજાઈ, જેમાં લાખો લોકોએ ભાગ લીધો. ટ્રમ્પની નીતિઓ, ખાસ કરીને દસ ટકાથી એકસો પિસ્તાળીસ ટકા સુધીના ટેરિફ અને ચીન, કેનેડા, મેક્સિકો જેવા દેશો સાથેના વેપાર યુદ્ધથી આયાતી માલના ભાવ વધ્યા, જેની સીધી અસર લોકોના ખિસ્સા પર પડી. આ ઉપરાંત ઇલોન મસ્કના નેતૃત્વમાં Department of Government Efficiency DOGE દ્વારા હજારો સરકારી કર્મચારીઓની છટણીએ લોકોમાં રોષ ઊભો કર્યો. સોશિયલ સિક્યોરિટી, મેડિકેર અને શિક્ષણ જેવી સેવાઓ પર કાપની ચિંતાએ પણ વિરોધને વેગ આપ્યો. વિપક્ષી ડેમોક્રેટ્સ અને આંદોલનકારીઓ ટ્રમ્પની નીતિઓને લોકશાહી વિરોધી ગણાવે છે, જ્યારે ટ્રમ્પે આર્થિક સુધારા અને નોકરીઓના વચનો સાથે પોતાની નીતિઓનો બચાવ કર્યો છે. કેન્દ્ર સરકાર વિદેશમાં નોકરી, અભ્યાસ અને વ્યવસાય માટે જતા ભારતીયો માટે નિયમો વધુ કડક કરવાની તૈયારીમાં છે. વિદેશ મંત્રાલય દ્વારા નવો કાયદો ઇમિગ્રેશન ઓવરસીઝ મોબિલિટી ફેસિલિટેશન અને વેલફેર બિલ તૈયાર કરવામાં આવી રહ્યો છે, જે ઓગણીસો ત્યાસીના ઇમિગ્રેશન એક્ટનું સ્થાન લેશે. બિલનો ડ્રાફ્ટ ટૂંક સમયમાં જાહેર થશે અને જનતા તેમજ નિષ્ણાતોના અભિપ્રાય લીધા બાદ તેને સંસદના ચોમાસુ સત્ર જુલાઈ ઓગસ્ટ બે હજાર પચીસમાં રજૂ કરવામાં આવશે. અમેરિકામાં ગેરકાયદેસર રીતે રહેતા ભારતીયોના દેશનિકાલ બાદ આ પ્રક્રિયાને વેગ મળ્યો છે. નવા કાયદામાં ભરતી એજન્સીઓની ગેરકાયદેસર પ્રવૃત્તિઓને ગુનો ગણવામાં આવશે. અગાઉ નોંધણી રદ કરવી કે બ્લેકલિસ્ટ કરવા જેવી કાર્યવાહી થતી હતી, પરંતુ હવે વિદેશમાં નોકરીના બહાને ભારતીયોને ફસાવનાર એજન્સીઓ સામે પાંચથી દસ વર્ષની જેલ અને એકથી દસ લાખ રૂપિયાના દંડની જોગવાઈ રહેશે. આ કાયદો નોકરી ઉપરાંત અભ્યાસ અને વ્યવસાય માટે વિદેશ જતા લોકોની સમસ્યાઓનું સમાધાન પણ કરશે, જેથી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને અંકુશમાં લઈ શકાય અને ભારતીય નાગરિકોનું શોષણ અટકાવી શકાય.